ઉપનિષદ સુધા પિસ્તાલીસ, ડૉક્ટર ગૌતમ પટેલ. અગ્નિર્મૂર્ધા ચક્ષુષી ચંદ્ર સૂર્યૌ દિશઃ શ્રોતે વાગ્નિવૃત્તાશ્વ વેદાઃ વાયુઃ પ્રાણો હૃદયમ વિશ્વમસ્ય પદભ્યાં પૃથિવી ઈશ સર્વભૂતાંતરાત્મા. એનું મસ્તક અગ્નિ છે, બંને નેત્રો સૂર્ય અને ચંદ્ર છે, બંને કાન દિશાઓ છે, વાણી વિસ્તૃત વેદો છે, એને પ્રાણવાયુ છે, હૃદય વિશ્વ છે, એના બંને ચરણોમાંથી પૃથ્વી ઉત્પન્ન થઈ છે અને સઘળા પ્રાણીઓનો એ અંતરાત્મા છે. વેદના સમયથી આ વિશ્વને ઈશ્વરનું સ્વરૂપ માનવાની વાત પ્રચલિત થઈ છે. ઋગ્વેદનું મંડળ દસનું નેવમું સૂક્ત એ પુરુષ સૂક્ત કહેવાય છે. એને એની અંદર પરમતત્વના વિશ્વ સ્વરૂપની વિભાવનાનો સર્વપ્રથમ નિર્દેશ થયો છે. ગૂઢ તત્વજ્ઞાન અને અદ્ભુત કલ્પનામય કવિતાને કારણે આ સૂક્ત અત્યંત પ્રસિદ્ધિને પામ્યું છે અને અનેક ધાર્મિક પ્રસંગે એના પાઠ પણ થાય છે. મુંડકોપનિષદના બીજા અધ્યાયના પ્રથમ ખંડમાં પરમતત્વના વિશ્વરૂપનું વિસ્તૃત વર્ણન આપણને પ્રાપ્ત થાય છે, જે આ ખંડના અંત સુધી વિસ્તારવામાં આવ્યું છે. આ વર્ણનનો સાર છે કે અગ્નિ એ પરમ પુરુષનું મસ્તક છે, આંખો સૂર્ય અને ચંદ્ર છે, દિશાઓ કામ છે, વાણી એ વિસ્તૃત વેદો છે, પ્રાણ વાયુ છે, હૃદય વિશ્વ છે. એના બંને ચરણોમાંથી પૃથ્વી પેદા થઈ છે અને એ સર્વભૂતો પ્રાણીઓનો અંતરાત્મા છે. એની અંદરથી જેની સમિધા બળતણ સૂર્ય છે તેવો અગ્નિ પેદા થયો છે. સોમથી મેઘ પેદા થાય છે અને તેમાંથી પૃથ્વીમાં સઘળી ઔષધિઓ જન્મે છે અને એ ઔષધિઓમાંથી પુરુષમાં વીર્ય પેદા ઉત્પન્ન થાય છે, જેનું એ પુરુષ સ્ત્રીમાં સિંચન કરે છે અને આ રીતે એ પુરુષમાંથી સઘળી પ્રજાનું સર્જન થયું છે. એ પરમતત્વમાંથી ઋચાઓ, સામ અને યજુર્વેદના મંત્રો જન્મ્યા છે. વળી સઘળા યજ્ઞો, મંત્રો અને દીક્ષા ઉત્પન્ન થયા છે. એમાંથી જ સંવત્સર યજમાન પણ ઉત્પન્ન થયા છે. વળી જ્યાં ચંદ્ર પ્રકાશ ફેલાવે છે અને સૂર્ય પ્રકાશે છે એ બધું ઉત્પન્ન થયું છે. વળી એ પરમ પુરુષમાંથી દેવો, સાધ્યો, મનુષ્યો, પશુઓ, પક્ષીઓ, પ્રાણ અને અપાન, તપ, શ્રદ્ધા, સત્ય, બ્રહ્મચર્ય અને યજ્ઞ કરવાની વિધિ પેદા થાય છે. એ પરમાત્મામાંથી સાત પ્રાણ, સાત જ્વાળાઓ, સાત લોક પેદા થાય છે, જેમાંથી પ્રાણો વિચરણ કરે છે. હૃદયરૂપી ગુફામાં રહેલા સાત સાતના સમુદાયમાં સઘળા પ્રાણીઓ રહેલા છે. એ બ્રહ્મમાંથી સઘળા સાગરો અને પર્વતો પેદા થાય છે. વળી એમાંથી જ બધા રૂપોવાળી નદીઓ વહે છે. વળી એમાંથી સઘળી ઔષધિઓ, રસો પેદા થાય છે અને સહુની સાથે અંતરાત્મા રૂપે પરમેશ્વર સર્વ પ્રાણીઓમાં રહેલો છે. પુરુષ એ જ આ વિશ્વ છે. પુરુષ ઇવેદમ વિશ્વમ. વળી એ કર્મ, તપ, બ્રહ્મ અને શ્રેષ્ઠ અમૃત છે. હૃદયરૂપી ગુફામાં રહેલા તેને જે જાણે છે તે સાધક અહીં જ અવિદ્યાની ગાંઠ ખોલી નાખે છે. આ ઉપનિષદના આખા ખંડ ઉપર બ્રહ્મની વ્યાપકતા દર્શાવવામાં આવી છે. સૃષ્ટિના અનેક તત્વો એ આ જ પુરુષ છે એવું વિસ્તારથી અહીં દર્શાવાયું છે. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મની જેમ અહીં સર્વમ ખલુ ઇદમ પુરુષઃ એવું પ્રતિપાદન થયું છે. બ્રહ્મ કહો કે પુરુષ કહો, ગીતાની ભાષામાં વાસુદેવ કહો, એ જ આ સમગ્ર દ્રશ્યમાન વિશ્વનું આદિ કારણ છે અને વિશ્વમાં પ્રત્યેક તત્વમાં ઓતપ્રોત થઈને રહેલ છે. વિશ્વપુરુષનું અહીં જે વર્ણન તે આપણને ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં વર્ણવાયેલા વિશ્વરૂપનું સ્મરણ કરાવે છે. ત્યાં પણ પરમતત્વ કેવી રીતે સમગ્ર વિશ્વનું રૂપ ધારણ કરે છે એ વાત અત્યંત સુંદર કવિતા દ્વારા કહેવામાં આવી છે. અમેરિકાના એક મોટા કવિ ઇમર્સન ભગવદ્ ગીતાના અભ્યાસી હતા, પ્રેમી પણ હતા અને ભારતની એક વિદ્યાર્થીનીએ તો ઇમર્સનની કવિતા અને શ્રીમદ ભગવદ્ ગીતાનું તુલનાત્મક અધ્યયન એ વિષયને પોતાના પીએચડીનો વિષય બનાવ્યો હતો. કવિવર ઇમર્સનને ભગવદ્ ગીતાનો અગિયારમો અધ્યાય અત્યંત પ્રિય હતો. આ અધ્યાયમાં ગીતાના કવિની વિશ્વ સભાનતા તેઓને જણાય છે. કવિ કલ્પનાનું વિશ્વ સમગ્ર વિશ્વના અનેક વિષયોને આવરી લેતું અહીં દ્રષ્ટિગોચર થાય છે. આવું દર્શન આપણી પરંપરા મુજબ જેને બ્રહ્મ સંસ્પર્શ, અંગ્રેજીમાં જેને ટચ ઓફ ઇન્ફિનિટી કહે છે, તે પ્રાપ્ત થયો હોય એ જ કરી શકે. ઉપનિષદના ઋષિઓના વિધાનો પણ બ્રહ્મ સંસ્પર્શને પ્રાપ્ત થયેલા કવિઓથી સહેજ પણ ઉતરતા નથી. બધે જ એક જ તત્વને જોવા માટેનો કાવ્યમય માર્ગ મુંડક ઉપનિષદ ઋષિએ આપણને અહીં કંડારી આપ્યો છે. દસમા મંત્રનું તેમનું વિધાન વારંવાર વાંચી વિચારીને જીવનમાં ઉતારવા જેવું છે કે આ હૃદયરૂપી ગુફામાં રહેલા તત્વને જાણે છે એ એની અવિદ્યાની ગાંઠને ખોલી નાખે છે. સંસારમાં આવ્યા પછી આપણે સતત વિષયોના મોહમાં કુંભારના ચાકડા ઉપર આરૂઢ થયા હોઈએ એમ સતત ભમતા રહીએ છીએ. પરિણામે પરમને પ્રાપ્ત કરી શકતા નથી. અરે મોટાભાગના લોકો તો એવું કોઈ પરમતત્વ છે અને એની જિજ્ઞાસા કરવી જોઈએ એવો પણ ખ્યાલ સ્વપ્નમાંય હોતો નથી. જો આવી કોઈ અદમ્ય જિજ્ઞાસા હોય, પરમતત્વને પામવાની તીવ્રાતીવ્ર વૃત્તિ હોય, તો મુંડકોપનિષદના આ સમગ્ર ખંડનું વારંવાર વાંચન, શ્રવણ, મનન કે નિધિધ્યાસન કરવું જોઈએ. ભાઈ, આપણે વિજ્ઞાનના યુગમાં જીવીએ છીએ. વિજ્ઞાનમાં પ્રયોગ કેન્દ્ર સાથે છે. આપણે પણ ઉપનિષદે જે જણાવ્યું છે એ સમજવા માટે તેના વિચારોનો પ્રયોગ કરવો જોઈએ. એક નહીં, અનેકવાર કરવો જોઈએ. પછી જ પરમની પહેચાન પ્રાપ્ત થશે. અવિદ્યાની ગાંઠ ઓગળી જશે અને મુક્તિ રમણી હાથ જોડીને આપણી સમક્ષ દાસી બનીને ઊભી રહેશે. પ્રાચીન ઋષિઓનો આ વારસો એ આપણા માટે અમૃત કરતાં પણ મહામૂલી દેન છે. આપણે જે એને જાણી જોઈ વિચારીને અમલમાં મૂકીને પરમને પ્રાપ્ત કરવાનું છે.
તારો ઉદ્ધારક તું જ બની શકીશ, અન્ય કોઈ નહીં, એવું કોઈક મહાપુરુષનું વિધાન સમજીને આચરવા જેવું છે.